ચાલો નમસ્કાર હર હર મહાદેવ આજે ખૂબ આનંદ સાથે આપણે જાહેરાત કરીએ છીએ નિષ્કલંક કાવડ યાત્રાની કાવડ યાત્રાનું આ ચોથું વર્ષ છે પવિત્ર શ્રાવણ માસની અંદર આ કાવડયાત્રા આખા દેશમાં પ્રસ્થાન કરતી હોય છે તેના જ ભાગરૂપે ગુજરાતમાં પણ આપણે આ કાવડયાત્રાનું આ સફળ ચોથું આયોજન કરવા જઈ રહ્યા છે ખૂબ આનંદ છે અને ભગવાન મહાદેવની કૃપાથી આ સરસ આયોજનો થતા રહ્યા છે અને આજે આવનાર સમયમાં થતા રહેશે ભાવનગરની પ્રજા અને શિવભક્તો યાત્રાનો લાભ લઈ શકે તે ઉપદેશથી આવનાર ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના રોજ પ્રાચીન જશવનાથ મહાદેવ મંદિરથી યાત્રા પ્રસ્થાન કરશે સાંજે ચાર કલાકે અને પગપાળા કરીને તમામ કાવડ યાત્રી નિષ્કલંક મહાદેવ સુધી પહોંચશે અને સોમવાર શ્રાવણના સોમવારના દિવસે ત્યાં જલ અભિષેક થશે ભગવાન શિવજીનું આ કાવડ યાત્રા હવે ગુજરાતના અન્ય શહેરોમાં પણ ચાલુ થઈ ગઈ છે હિન્દુ ધર્મની અને શ્રાવણ માસની મોટા મોટી યાત્રા જે કાવડ યાત્રા છે મને ખૂબ આનંદ થાય છે કે હવે ગુજરાતના દરેક શહેરોમાં પ્રસ્થાન કરી રહી છે સાથે સાથે ભાવનગરની અંદર આપણે પ્રાચીન ગંગા દેરી જે મહારાજા સાહેબ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી તેની ગંગા આરતીનું પણ અહીંયા આપણે એક સરસ આયોજન ચાલુ કર્યું છે ગત વર્ષથી આ બીજું વર્ષ થશે મા ગંગાની આરતીનું શ્રાવણના પ્રથમ સોમવારે સાંજે ચારથી તૈયારીઓ ચાલુ થઈ જાય અને સાડા છ વાગે આરતી થશે તો શ્રાવણના પ્રથમ સોમવારે મા ગંગાની આરતી કરવા માટે ગંગાજરિયા તળાવમાં ખૂબ સરસ વ્યવસ્થા કાવડયાત્રા સમિતિ દ્વારા કરવામાં આવી છે મીડિયાના માધ્યમથી જ ભાવનગર શહેરના તમામ ધાર્મિક શ્રદ્ધાળુ શિવભક્તોને હું આમંત્રિત કરું છું સાથે સાથે કાવડયાત્રા સમિતિના કાર્યાલયનું ઉદઘાટન તેર તારીખ એટલે કે આ રવિવારે સંતો મહંતો સામાજિક રાજકીય હસ્તે થવાનું છે આ કાર્યાલય ઉદ્ઘાટનમાં તમામ ભાવનગરની પ્રજાને અને કાર્યક્રમને સફળ બનાવવા માટે સલાહ સૂચન માટે પણ હું આગ્રહ કરું છું વિનંતી કરું છું શ્રાવણ માસના પવિત્ર મહામાં જે કાવડયાત્રા નિષ્કલન કાવડયાત્રા આપણી પ્રસ્થાન કરે છે તેને યાત્રામાં જોડાવાથી કાવડયાત્રામાં જોડાવાથી એક અશ્વમેઘ મેઘ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે ધીમે ધીમે યાત્રા ખૂબ વિશાલ થતી જઈ રહી છે અહીંયાથી આપણે ગંગાજલ લઈને નિષ્કલંગ મહાદેવ સુધી પહોંચીએ છીએ તો ખૂબ ધામધૂમથી રસ્તાઓ પર વિવિધ જગ્યા વિવિધ સંસ્થાઓ દ્વારા યાત્રાનું સન્માન કરવામાં આવે પ્રસાદી વિતરણ કરવામાં આવે છે એ તમામ લોકોનું હું ખૂબ આભારી છું અને આ વખતે પણ આ લોકોને તમામ ધાર્મિક શ્રદ્ધાળુઓને વિનંતી કરું છું કે આવી રીતે કાવડ યાત્રાની સરસ મજાની તૈયારીઓમાં જોડાઈ જાય અને પોતપોતાના રજિસ્ટ્રેશન પણ અહીંયા કાવડયાત્રા સમિતિ કાર્યાલય કરી જાય આપ સૌ શિવ ભક્તો ને આ કાવડયાત્રામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ આપો છું હર હર મહાદેવ કાવડ